સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનની ટીમે બાતમીના આધારે રેડ પાડી ગૌમાંસ કટિંગ કરનાર પાંચ શખ્સોની ધરપકડ કરી છે.
રેડ દરમિયાન પોલીસને મોટી સફળતા મળી હતી અને પોલીસ દ્વારા પાંચ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસને મળેલી પાક્કી બાતમી મુજબ કઠોર ગામના તાળીવાડ વિસ્તારમાં આવેલ એક દુકાનમાં ગૌ માંસ કટિંગની પ્રવૃત્તિ ચાલતી હતી. બાતમીના આધારે ઉત્રાણ પોલીસના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરતા સ્થળ પર રેડ કરી હતી. પોલીસની રેડ દરમિયાન કુલ 197 કિલોગ્રામ ગૌમાંસ સ્થળ પરથી ઝડપવામાં આવ્યું હતું, તો સાથે સાથે ગૌવંશના કટિંગ માટેના સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. સમગ્ર મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા 86,220 થાય છે. પોલીસે સ્થળ પરથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં મુખ્ય આરોપી અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ છે, જે પોતાની દુકાનમાં અન્ય ઈસમોને ગૌમાંસ કટિંગ માટે કાર્ય પર રાખતો હતો. અન્ય આરોપીઓની ઓળખ નીચે મુજબ છે: અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ, રહીશ શેખ, સાહિલ પઠાણ, રસીદ શેખ, મયુદ્દીન મફાતી. પાંચેય આરોપીઓની ધરપકડ કરી તેમની સામે મુસલમાનની ગૌવંશ કટિંગ અટકાવતો કાયદો તેમજ ભારતીય દંડ સંહિતા મુજબ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવા માટે પૂછપરછની કાર્યવાહી પણ શરૂ કરી છે. પોલીસ અધિકારી ડીએસ પટેલ દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે અમે ગુપ્ત બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે અમારા વિભાગ દ્વારા કડક કાર્યવાહી ચાલુ રહેશે.
તારીખ 27/5/2025ના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ 197 કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ 86,200ની કિંમતનો મુદ્દામાલ આરોપીઓ સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રસીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.